ધર્મની ગતિ કોઈ તમે વિચાર કરો થઈ થાવીન થાશે હું ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગા પુત્ર વિશ્વ છેલે બાણ ની પથારી માં કાલ શું બનવાનું ઈ જ ખબર હોય પોતાના મૃત્યુને બાપુ પાછું જો ઠેલી હકતો હોય તો આ મહાપુરુષ કેવો હોય છે કૃક્ષેત્રના મેદાનમાં જેદી બાપુ હામ હામ આવીને ઉભા ને તેદી કૃષ્ણ પરમાત્મા પાંડવના પક્ષમાં હતા અને ભીષ્મ બાપુ કૌરવના પક્ષમાં હતા અને ભીષ્મ કૃષ્ણને કહે છે કે તું જે પક્ષમાં હોય પક્ષ હારે નહીં પણ દુર્યોધન નું અનાજ મેં ખાધું છે એટલે મારે સેનાપતિ બન્યા વગર છૂટકો નથી કૃષ્ણ કે છે દાદા મારે કઈ હથિયાર ઉપાડવાના નથી હું તો એક અર્જુન રથ લાવનાર સારથી છું ત્યારે ભીષ્મ મનોમન કે છે કે બીક તારી એક ની જ લાગે છે બાકી આ દુનિયામાં એવી કઈ તાકાત હતી કે ભીષ્મને હરાવી શકે એવો ભીષ્મ એ કે તમે હથિયાર ન ઉપાડો એવું બને નહીં ભીષ્મ કહે છે કૃષ્ણને અને કૃષ્ણ બાપુ આમ પ્રતિજ્ઞા કરે છે ગમે એવું યુદ્ધ જામે ને તો હું તમારી સામે હથિયાર નહીં ઉપાડવા તમારી સામે પ્રતિજ્ઞા કરું અને એને પ્રતિજ્ઞા કરીને તારા બાબુ ભીષ્મ એ પ્રતિજ્ઞા કરી કુરુક્ષેત્ર ના મેદાન માં જો હથિયાર તને ન ઉપડાવું તો હું ભીષ્મ નહીં ભાઈ અખિલ બ્રહ્માંડ માલિક ની પ્રતિજ્ઞા તોડાવતો હોય એ સિદ્ધ પુરુષ કેવો છે એને જો બાપુ કર્મ ન છોડતું હોય તો આપણે આંકડા તો કાઢો આપણે કેટલાના બુશ માર્યા છે કેટલાનું ઊભું સાર્યું છે નહી ભોગવવું પડે અરે કોઈ છોડે ચોથા દિવસ નું ચોથા દિવસ ઉગ્યો ને એ અઢાર દિવસ ના યુદ્ધ માં ચોથો દિવસ ઉગ્યો ને અને બાબુ ભીષ્મ એવો ક્રોધિત થઈ ગયો ભાઈ અને એ કે કાલ ની તારીખ માં ન પાંડવી પૃથ્વી કરી નાખું ધરતી ઉપર પાંડવ જેવું નામ નો રહેવા દઉં અને બાપુ કૃષ્ણ પરમાત્મા નું કાલ પાંડુ ને રહેવા નો દો અને રાતે નીંદર નથી આવતી કૃષ્ણને અને આવી રીતે પૂનમની રાત્રી રાત્રે ઉપર છે અંજવાડિયું છે અને કુક્ષેત્ર ના કૃષ્ણ વાયા હાથ રાખી અને મેદાનમાં આટા મારે છે વિચાર કરે છે કાલ નો શું નિર્ણય લેવો અને રાતે એમાં રખડે એમાં એક બેન દેખાણી અને સફેદ વસ્ત્ર પહેરી અને એક માં બેઠી છે એટલે કૃષ્ણ વિચાર કરે કે અત્યારે આ રાતના ટાઈમે આ કોણ છે બૈરુ ત્યાં જઈને કીધું કોણ છો માં અને આમ બાપુ એ જોગમાયા ઊભી થઈ કે હું ગંગા છું ભીષ્મ ની માં છું હે કે ભીષ્મ ની માં છો કે અટાણે માં અહીંયા કે કાલ મારો દીકરો આય પડવાનો છે ને કાંટા ને કાંકરા નો વાગે કાંટા ને કાંકરા વીણું છું કૃષ્ણ પરમાત્મા ચક્રી ખાઈ ગયો ઓલો કે છે કાલ પાંડવો નો રે વધુ જનેતા એમ કે છે કે મારો દીકરો કાલ આય પડવાનો છે આમાં હાચું શું ભગવાનને ખુમરે નાખી દીધા અને કૃષ્ણ આવ્યો સાવણીમાં માં ને પાટું મારીને જગાડ્યો કે એ ઓલા પ્રતિજ્ઞા લીધી છે કાલ પાંડવો ને રહેવા ને તમને હેરો નીંદર આવે છે અર્જુન આખું સોળતો સોળતો કે તું જાગસ પછી અમારે શું જાગી ને કામ છે એટલે લગામ તો બાપુ છે ને હોંપી દેવાય હું તો એમ કહું છું લગામ હાથમાં રાખીને મોટો મેં આંખ્યો મેં આંખ્યો એવો પાવર ન કરો હારો મનાવો એને હોંપી દેવાય અને કૃષ્ણ વિચાર કરે છે અર્જુન ને કે છે કે કાલ તારે આગેવાની શિખંડી ની લેવાની છે કાલ તો રથમાં આગળ ને રાખજે કારણ કે બાબુ કૃષ્ણ એ કપટ તો કર્યું છે અર્જુન એમ કે છે અમે હું બંગડી ઉભેરી છે શિખંડે કે હું કહું એમ કરીને ભાઈ એમાં તમારા ડાળિયા નહીં આવે અહીંયા રથ આવીને ઉભારી ભલ ભાણ ભાણ ચુહારા ભામણા જેન મરણ લગમાન એ રાખજે કચ્છ આવું તું હરવડ અને આમ શિખંડી ની આગેવાની જા જોય ને તો ભીષ્મએ હથિયાર મૂકી દીધા કે એ તમારી જાતના બાય લાવો મને તમે નગર તમારી એવી કોઈ તાકાત નથી કે તમે ભીષ્મને હરાવી શકો અને પછી કૃષ્ણા अर्जुन ને કહે છે કે હવે માર બાણ ઈ કે પણ હવે આમને ઈ કે માર હું જે તને કહું એ કન નગર કાઈ નઈ રહે આયા મારું ઈ નઈ કામમાં આવે

જ્યાં જ્યાં ધર્મ ધ્રુજો ને બાપુ પુરુષ નથી તેદી બાપુ દીકરો કપાયો લાંબી વાત છે ટૂંકામાં કહું દીકરો કપાયો ને પછી કીધું તમે વાંસ્યા થઈ ગયા હવે મારે ખવાય નહીં ઈ થાળી ઠેબુ મારીને ઉભો થઈ ગયો અને તેદી દી બાપુ ભાંગીને ભૂકો થઈ ગયા ચંગાવતી લગામ હાથમાં લીધી દીધી વાણી અને દીકરી વિચાર કરજો તમે ઉંદડું મારી હીકરો થવાની તૈયારી કરીને એ જોગમાં હાથમાં કટાર લઈ હડકો કાઢી વાળ છૂટા મૂકી અને ખડકી આડી કરી જમ્યા વગેરે નથી જવાનું તે અખિલ પ્રમાણ માલિક મીડો